Walking into.
Hello મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો આજે જો વરસાદ ધમધોકાર આવે છે અને મારા મમ્મી હાકર તલ હાકરી બનાવે છે.
જય શ્રી કૃષ્ણ બધાને. તો જો તલ હાકરી બનાવું હું, આ વરસાદનો માહોલ છે. ફોન મેક્યા અંદર. વરસાદનો માહોલ છે તો જો આવી રીતના તલ હાકરી બનાવું છું. તો હાલો બધા જમવા. પણ વરસાદમાં અત્યારે કોઈ આવી કે એવું હે નહીં, બહુ જ વરસાદ પડે છે.
હાલો હાલો બોલો.
તો આ જો હુપડે હોય અને તલ હાકરી બનાવશું અને હાલો બધા તલ હાકરી ખાવા. જો મસ્ત મજાના તલ હે, તલ હાકરી ખાવા હાલો બધા. અમે તલ હાકરી બનાવશું. પછી વરસાદ જો બહુ જ આવે છે અત્યારે અને આ છોકરા જો નાવા આવતા રહ્યા લાગે છે.
એ દેવા, તન તન વરસાદની નાવાની મજા આવે છે? કેટલી મજા આવે?
જેમ જય માતાજી કે, જય માતાજી કે બધા.
જય માતાજી.
હાલો બધા વરસાદના નાવા કે.
હાલો બધા વરસાદમાં નાવા.
વરસાદમાં તમને વિડીયો
તો મિત્રો, વરસાદ હવે રહી ગયો છે અને જો કેટલું પાણી ભરાઈ ગયું છે વરસાદનું.
અને મેવા નીચે ફોન રાખ્યો, ફોન બગડવા જાય છે. તો મેં મિત્રો મારા કાકા લાઈન થઈ ગઈ, લાઈનમાં દાદો આવી ગયો છે અને લાઈન હવે કોઈ વાત પેક થતી નથી મારી. એટલે હવે મારે શું કરવું? ઘડીક વારમાં મિત્રો રહી જાય વરસાદ તો એક આ હાથો કે નાખો. આ લાઈન હું લાવ્યો વીસ ફૂટની, દેખાડો ભાઈની લાઈન.
આ આ જો આ લાઈન છે.
પેટ ભલગામાં લાગી ધક્કો કર્યો અને હાથો થયો ને સામે ખાઈમાં પાણી ભરાઈ ગયું. કોઈક માણા પડે તો મારા માથે કેસ થાય. તો મિત્રો તમે થોડી થોડી મદદ કરી અને મને છૂટો કરજો એવું લાગે તો. અને જો વરસાદ રહી જાય તો હું પેક કરી નાખીશ. Thank you.
તો તલ બની કમ્પ્લીટ થઈ ગઈ છે,
તો જો તલ
નથી તો કોઈ બનાવતા નથી.
તલ હાકરી બની જશે અને હાલો બધા ખાવા. ઠરી જાય એટલે આવજો ત્યાં ખાવા.
કેવી મસ્ત તલ હાકરી છે.
નકર ત્રણ મિત્રો બીજા બેઠા છે ખાને મારે.
તલ હાકરી બનીને જો કમ્પ્લીટ થઈ ગઈ છે. અને અત્યારે તો વરસાદનું એમ થાય કે શીરો ખાવો છે, ભજીયા ખાવા છે, તલ હાકરી ખાવી છે, બધું સારું સારું ખાવાની ઈચ્છા થાય છે. પણ હવે તો ભજીયા કાલ બનાવશું, આજ તો તલ હાકરી બનાવી છે. તો તને તલ હાકરી કેટલી ભાવે?
બહુ જ ભાવે મને તલ હાકરી.
તો જો બની કમ્પ્લીટ થઈ ગઈ છે તલ હાકરી. હવે આને થશે એટલે ઢોલા આમ પાડી દઈશું આમ અને પછી ખાઈશું.
હમ.
દેવા શું કરે તું?
આમ ફુવારા કરું.
ફુવારા કીને કરીશ? મને એને કરીશ?
આને
તે પણ ફુવારો થતો નથી.
પણ કલા આમાં કલમ તો હે, પણ ફુવારો થતો નથી.
કોણે આપ્યો તને? મેં આપ્યો? ઠીક. અને તું દીકરો કીનો?
તમારો.
તો મિત્રો, બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ હવે નવા બ્લોગમાં. બાય.